હેલો નમસ્કાર, સરળ એફ તમારું સ્વાગત કરે છે. cumin futures કહેતા કે જીરા જીરા વાયદામાં જીરા બજારની માહિતી લેતા પહેલા જે પણ ખેડૂત મિત્રો નવા હોય છે એને સબસ્ક્રાઇબ કરે, જેથી તમને રોજે રોજ નવી અપડેટ, નવી માહિતી મળતી રહે. બીજા ખેડૂતોને પણ આ ભાગ તમે શેર કરી શકો છો વોટસઅપ ગ્રુપ અને ફેસબુક પેજ ઉપર, જેથી એને પણ સાચી માહિતી મળતી રહે અને ભાગને લાઈક અવશ્ય કરો, જેથી અમને પ્રોત્સાહન તમારા તરફથી મળતું રહે. જીરુની બજાર છે મિત્રો, હાજર બજારમાં ભાવ છે સારા એવા સુપર ક્વોલિટી અને જે સારી ક્વોલિટીના Jiru na bhavની અંદર છે ત્રણસોથી ચારસો રૂપિયાનો સુધારો છે તમને જોવા મળતો હશે. અલગ અલગ વિસ્તારો વાઇઝ છે. આપણે એક મણમાં વીસ કિલોના ભાવમાં જોઈએ તો ત્રણસો રૂપિયાથી ચારસો રૂપિયાનો સુધારો છે આપણને જોવા મળી શકે, કારણ કે તમને સતત બેથી ત્રણ દિવસથી કહીએ છીએ કે વાયદા બજારમાં છે સપોર્ટ લેવલથી ભાવ છે સુધરતા જોવા મળે. બાઉન્સ બેક વાયદાની અંદર જે સુધારો જોવા મળ્યો છે, જે પંદરસોથી અઢી હજાર સુધીનો સુધારો જે આપણને cumin futures કહેતા જીરા વાયદાની અંદર જોવા મળ્યો છે, એનો ફાયદો હાજર બજારમાં આપણે ત્રણસો થી ચારસો રૂપિયાનો જોવા મળે છે. એક મણના ભાવમાં સુધારો જે આપણે જોવા મળ્યો છે. આપણે જૂના જીરુની ચર્ચા કરીએ તો ચાર હજાર રૂપિયાના હાજર બજારમાં ભાવ છે આપણે ચાર હજાર થી ચાર હજાર નવસો રૂપિયા સુધીના આપણે જનરલ કેટેગરીમાં ભાવ જોવા મળે છે. જનરલ સુપરની ચર્ચા કરીએ તો જીરુની અંદર છે ભાવ ચાર હજાર નવસો રૂપિયાથી પાંચ હજાર પાંચસો રૂપિયા સુધી છે આપને જોવા મળે છે. એવી રીતના એવન સુપર ક્વોલિટી જે સારી ક્વોલિટીમાં સારું જૂનું જીરું જે આવતું હોય છે એના ભાવની ચર્ચા કરીએ તો પાંચ હજાર પાંચસો રૂપિયાથી લઈ અને છ હજાર છ હજાર બસો રૂપિયા સુધી ઊંચામાં ભાવ છે જોવા મળી શકે છે. અને નવા જીરાની ચર્ચા કરીએ તો ચાર હજાર રૂપિયાથી લઈ અને ભેજ આધારિત ભાવ છે આપણને આઠ હજાર રૂપિયા સુધી એક મણના જોવા મળી શકે છે. એમાં પણ આપણને ત્રણસો ચારસો રૂપિયાનો સુધારો છે નવા જીરુની અંદર પણ જોવા મળે છે, જૂના જીરુની અંદર પણ જોવા મળશે. જે ખેડૂત મિત્રોને જૂનું જીરું હજી સુધી સ્ટોકમાં હોય છે અથવા તો વેચવા માટે છે, હવે એને જરૂરિયાત હોય તો ખાસ કરીને આ બાઉન્સ બેકનો ફાયદો એટલે કે જે સુધારો આપણે વાયદાની અંદર જોવા મળે છે એમાં જે ટોચના ભાવે જે આપણે બાઉન્સ બેક વાયદો બતાવે એ ભાવેથી આપણે વેચાણ કરવાનું રહેશે. એ પણ તમને આગામી ભાગોની અંદર આગામી દિવસોમાં છે ભાગ બનાવીને અમે ચર્ચા કરશું. એ સમયમાં તમારે જૂનું જીરું છે વેચવા કાઢવું જોઈએ. જીરાના વાયદામાં સુધારો અથવા જીરું હાજર બજારમાં સુધારવાનું કારણ જોઈએ તો આગળ પણ આપણે કાલના ભાગમાં પણ હિન્દી લેંગ્વેજમાં આપણે ચર્ચા કરી હતી, થોડું આપણે ગુજરાતીમાં પણ સમજી લઈએ કે હાલ મોસમી પરિબળો, ઓછી પાણીની ઉપલબ્ધતા જોવા મળે છે, ઓછા ઠંડા દિવસો જે જીરુની અંદર વધારે પડતા નુકસાનકારક બનતા હોય છે, ફ્યુઝેરિયમ વિલ્ટ અને બ્લાઇટ જેવા પાકના રોગો છે એના અંગે ચિંતાઓના પ્રભાવથી છે આગામી અત્યારે હાલની જે સ્થિતિ છે જીરુની અંદર જે સુધારો જોવા મળે છે એ આ તમામ કારણો એમાં જવાબદાર હવામાનના બદલાવને લીધે જે માનવામાં આવે છે અને જે માર્કેટની અંદર જે કારણ માનવામાં આવતું હોય છે એનો અસર છે વધારે પડતો ભાવમાં આપણે તેજી ઉપર જોવા મળતો હોય છે. આબોહવાની વધુ સમસ્યાના કારણે છે જંતુના હુમલા વધુ જોવા મળતા હોય છે, એના લીધે પણ આપણને પાકમાં જે વધારે ઘટાડો જોવાની અપેક્ષા રાખવામાં આવે છે. ત્યારે અન્ય મુખ્ય જીરાના ઉત્પાદક દેશો જેમ કે ચીન, ઇજિપ્ત અને સિરિયા વૈશ્વિક બજારને અસર કરતા ઉચ્ચ ઉપજની અપેક્ષા રાખતા જોવા મળે છે. ટેકનિકલ રીતે ઓપન ઇન્ટરેસ્ટમાં બે પોઈન્ટ છેતાલીસ ટકાના વધારા સાથે અને ચારસો વીસ રૂપિયાના ભાવ વધારા સાથે માર્કેટ નવી ખરીદીનો હાલ તો અનુભવ કરી રહ્યું છે. જીરાના હાલમાં છવ્વીસ હજાર બસો પચાસની સંભવિત કસોટી સાથે છવ્વીસ હજાર સાતસો પચાસ પર સપોર્ટ શોધી રહી છે, જે ઉપરની બાજુએ પ્રતિકારક સત્યાવીસ હજાર પાંચસો એંશી પર અપેક્ષિત છે. અન્ય આ સ્તરોથી ઉપર જવાથી ભાવ સત્યાવીસ હજાર નવસો દસનું પરીક્ષણ કરી શકે છે અને આજે આપણને પરીક્ષણ જોવા પણ મળી ગયું છે. બજારમાં જે મથાળાની સપાટી વાયદામાં તમે જોઈ શકો છો એ તમને Intraday trending અંદર છે તમને જોવા મળે છે કે મથાળાની સપાટી વાયદાની અંદર અઠ્યાવીસ હજાર સાતસોની જોવા મળી હતી. ઓપનિંગ સપાટી જોવો તો તમને અઠ્યાવીસ હજાર એકસો ને અડસઠ રૂપિયા ઓપનિંગ છે વાયદાની અંદર જોવા મળી છે. એ પ્રમાણે તમે જોઈ શકો અત્યારે હાલની જે સ્થિતિ છે સત્યાવીસ હજાર નવસો પંચાવનનું જે પરીક્ષણની આપણે ચર્ચા કરી ટેકનિકલ જે રીતે એ પ્રમાણે છે ટેકનિકલ ચાર્ટ છે આપણે બતાવે છે સત્યાવીસ હજાર નવસો પંચાવન અત્યારે હાલ આપણને વાયદો છે ટ્રેડિંગ કરતો સાંજના સેશનમાં આપણને જોવા મળે છે. એવી રીતના તળિયાની સપાટી સત્યાવીસ હજાર સાતસો પાંત્રીસ રૂપિયાની દિવસ દરમિયાન બતાવવામાં આવી હતી. વાયદાની અત્યારે હાલની રેન્જ પ્રમાણે આપણે જોઈએ તો વાયદાની જે મથાળાની સપાટી છે એ તમે જોઈ શકો છો કે આપણે પંદરસો રૂપિયાથી લઈને પચીસો રૂપિયા સુધીનો છે ત્રણ દિવસની અંદર સુધારો છે વાયદાની અંદર જોવા મળ્યો છે. એ પ્રમાણે તમે પાંચમા ભાગે હાજર બજારમાં છે સુધારો માની શકો, એટલે કે ત્રણસોથી ચારસો રૂપિયાનો તમને સુધારો છે હાજર બજારમાં જીરુના ભાવમાં જોવા મળી શકે છે, જૂના જીરુની અંદર અને નવા જીરુની અંદર પણ. એકંદરે આપણે જોઈએ તો ચાર્ટ લેવલ એક મહિનાનું તમારી સામે ઓપન કરવામાં આવે એની અંદર cumin futures એટલે કે જીરા વાયદાની અંદર તમે જોઈ શકો છો કે જે સપોર્ટ લેવલ છે આપણે જે આગળ ધારણા મૂકી હતી કે સપોર્ટ લેવલ છે આપણે છવ્વીસ હજાર પાંચસો આજુબાજુ જે બનતું જીરાની અંદર જોવા મળશે, એવી રીતના એના વાયદાની અંદર પણ તમે જોઈ શકો છો જે ચાર જૂન, બાર જૂન અને ત્રેવીસ જૂને છે તળિયાની ત્રણ વાર સપાટી બતાવીને ત્યાંથી છે વાયદાની બાઉન્સ બેક સ્થિતિ છે આપણે જોવા મળી છે. એ પ્રમાણે તમે જોઈ શકો છો કે વાયદાની અંદર છે આપણને અત્યારે હાલ જે તેજી સુધારો જે જોવા મળે છે એ પ્રમાણે આપણે કેટલો આગળ સુધારો ટકે અથવા તો કેટલા આગળ સુધારે છે વાયદાની અંદર છે આપણને ફરીથી સેલિંગ જોવા મળે એ પહેલા છે જૂના જીરુવાળાને વેચવાલી કરવી જરૂરી બનતી હોય છે અને એ પ્રમાણે નવું જીરું આવ્યા પહેલા જૂના જીરાવાળા જે ખેડૂત મિત્રો છે એને વેચવાલી કરી દેવી જોઈએ અને સારો એવો સુધારાનો ભાવ છે લઈને વેચવાલી કરવામાં એને વધારે જે ફાયદો મળવો હોય તે મળી શકે. અત્યારે હાલ બજારની અંદર છે માહોલ તમને આગળ ચર્ચાના કારણો જે દર્શાવ્યા છે એના લીધે છે ભાવમાં આપણે મજબૂતી જોવા મળે છે અને રિકવરી જોવા મળે છે અને સપોર્ટ લેવલ પણ જે ટેકનિકલ રીતે બનવાનું હતું એ પણ બનતું જોવા મળે છે અને એ પ્રમાણે ફંડામેન્ટલ રીતે પણ બજાર મજબૂત જોવા મળે છે જીરાની અંદર. હવે મળીશું મિત્રો નવા ટોપિક સાથે, ત્યાં સુધી નવા જે ખેડૂત મિત્રો હોય જે ચેનલને અવશ્ય સબસ્ક્રાઇબ કરે જેથી તમને ક્યાંક ને ક્યાંક નવી માહિતી સાથે અમે તમને અપડેટ કરાવતા રહીશું હરેક ભાગની અંદર. ત્યાં સુધી તમામ ખેડૂત મિત્રોને હવે નવી અપડેટ સાથે મળીશું. જય જવાન, જય કિસાન, જય ભારત, જય ઠાકર.